Hello friends, તો આજે હું આવ્યો છું વિક્રમ ઠાકોરની ફિલ્મ હાલ ભેરુ ગામડે જોવા માટે. તો મારી સાથે આ ટેણીયું આવ્યું છે અને મેં આ ટિકિટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો આ રહ્યું એનું પોસ્ટર. અને ચલો એ પછી આવશે, આપણે પહેલું જોવાનું. ચલો, તો અમે જઈએ છીએ અંદર ફિલ્મ જોવા માટે. હા, આ ટપુલાલને આજે પહેલી વાર સિનેમા જોવડાવવા માટે લઈને આવ્યો છું. ચલ અંદર એન્ટ્રી માર. તો આ અમારા બે મિત્રો છે, એમને મળી લઈએ.
શહેરા છે, શહેરા.
શહેરા.
શહેરામાં હારો છે.
હા.
હારો મળી ગયા મનોજ કુમાર.
હા,
એમનો છોકરો સાર્થક ને જુગલ યુગલ.
બરાબર બરાબર. તો તમે કઈથી આવ્યા છો ભાઈબંધ?
દયા.
કયા ગામથી?
દયા.
હા, અને પેલા ભાઈ તમારા ભાઈબંધ જ છે. બસ, તો હમણાં થોડી વારમાં ફિલ્મ ચાલુ થશે, તો ફિલ્મ જોઈએ અને એ માટેનું રિવ્યૂ પછી તમને આપું છું.
સારું બેટા, તું જા ગામડે.
ધરતીના છોરું અમે, ધરતી અમારી માતા.
હે સોરી, હે સોરી, હે સોરી, હે હે સોરી, સડકે સકડો જાય, હેડ હેડ જાનુડી.
દીકરીનો અપશુકન્યાર કહે છે. શરમ આવી જોઈએ તને.
એ છોકરા, તું મારું અપમાન કરે છે?
અપમાન તો તું મારી બેનનું કરે છે.
એ ભાઈ.
તો મિત્રો, અમે હાલ ભેરુ ગામડે જોઈ લીધી છે અને હવે બહાર નીકળી ગયા છીએ. તો ફિલ્મ બહુ જોરદાર છે, મજા આવી ગઈ. આમ મનોરંજન છે એકદમ, ગામડાનું કહેવાય ને કે ગામડા વિશેનું, શહેર વિશેની બધી એ છે અને સ્ટોરી સારી છે. તો અમારો આ ટપુભાઈ છે, આ અમારા ટપુભાઈ છે ને, એ પહેલી વાર ફિલ્મ જોવા માટે આવ્યો હતો, તો મેં એને ફિલ્મ બતાવી છે અને મજા આવી ગઈ છે. તો બસ બન્યા રહેજો વ્લોગમાં. હા, તો મિત્રો, ગઈકાલે અમારે ઘરે આવતા આવતા મોડું થઈ ગયું હતું, તો આજે બીજા દિવસે હું વ્લોગ કન્ટિન્યુ કરી રહ્યો છું. તો હવે હું તમને વાત કરીશ હાલ ભેરુ ગામડે ફિલ્મ વિશે.
તો આ ફિલ્મ એક એ ટાઈપની છે કે ગામડું અને સિટી બંને તફાવતને બતાવવામાં આવી છે કે ગામડામાં કેવું હોય છે, સિટીમાં કેવું હોય છે. ટ્રેલરમાં જોઈને તો એવું લાગતું હતું કે બહુ ધમાકેદાર મૂવી આવશે અને એમાં એક ટોપિક બતાવવામાં આવે છે, એક પોઈન્ટ બતાવવામાં આવે છે કે જેનાથી એવું લાગી રહ્યું હતું કે આ ફિલ્મ કંઈક અલગ પ્રકારની હશે વિક્રમની. તો મને તો એવું કંઈ લાગ્યું નહીં, ફિલ્મ જોઈને આવી પણ ગયો. અને આમ તો સારી છે ટાઈમપાસ માટે, એટલે સોંગ બધા કમ્પ્લીટ છે અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ આમ થોડુંક અલગ કરવાની કોશિશ કરી છે. તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને સોંગ થોડાક સારા છે, એટલે જો તમે વિક્રમના ફેન હોય તો આ મૂવી તો તમારે જોવા જવી જ જોઈએ, કેમ કે એક પોઈન્ટ છે કે જે તમને લાસ્ટ સુધી તમને પકડી રાખે છે ફિલ્મમાં. બાકી તો વિક્રમ હોય એટલે ફિલ્મમાં કંઈ ઘટે જ નહીં. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ, તમારા ફ્રેન્ડ્સને પણ મોકલી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.